જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું જીપીએસસી બે હજાર પચીસનો નવો સિલેબસ જાહેર કર્યો છે, તો આ સિલેબસમાં શું ફેરફાર થયો છે તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન, તો તેના દ્વારા જે ફેરફાર થયો છે તો આ વિડીયોમાં સંપૂર્ણ ચર્ચા કરીશું. ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. જીપીએસસીની તૈયારી કરતા ઉમેદવારો માટે ખુશ ખબર, તમામ પ્રિલિમ પરીક્ષાનો અભ્યાસક્રમ સરખો રહેશે. એટલે કે જે તમામ જે પ્રિલિમ પરીક્ષાઓ છે એનો અભ્યાસક્રમ સરખો રહેશે. તો ગુજરાત જાહેર સેવા આયોગ ભરતીની તૈયારી કરતા એસ્પિરન્ટ માટે ખુશીના સમાચાર આવે છે. જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે જણાવ્યું કે આયોગ દ્વારા લેવામાં આવતી જે વિવિધ ભરતીઓની પ્રાથમિક પરીક્ષાનો અભ્યાસક્રમ એક કરાયો છે, ત્યારે હવેથી તમામ પરીક્ષાઓ માટે, તમામ ભરતીઓ માટે એક જ સામાન્ય અભ્યાસ વિષયનો નવો અભ્યાસક્રમ રહેશે. જીપીએસસી ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા તમે અહીં જોઈ શકો છો અગત્યની જાહેરાત. આયોગ દ્વારા લેવામાં આવતી વિવિધ ભરતીઓની પ્રાથમિક પરીક્ષા સંદર્ભે સામાન્ય અભ્યાસ વિષયનો નવો અભ્યાસક્રમ દાખલ કરવામાં આવે છે. તો આયોગ દ્વારા લેવામાં આવતી વિવિધ પરીક્ષાઓ હાલ પ્રાથમિક પરીક્ષા સંદર્ભે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા વર્ગ વન ટુ સીધી ભરતીની પરીક્ષા તથા બોર્ડ કોર્પોરેશન કોર્પોરેશનની જે વર્ગ થ્રીની પરીક્ષાના સામાન્ય અભ્યાસક્રમ અભ્યાસનો અભ્યાસક્રમ થોડો ફેરફાર સાથે જુદો જુદો છે, જેમાં સામાન્ય ફેરફારો કરી આયોગ દ્વારા લેવાતી તમામ પરીક્ષાઓ માટે સામાન્ય અભ્યાસનો એક જ અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવે છે, જેથી જે જુદી જુદી પરીક્ષાઓ માટે ઉમેદવાર આપતા ઉમેદવારો દર વખતે જુદી જુદી તૈયારી કરવાની ન થાય. એક જ અભ્યાસક્રમ હોવાથી ઉમેદવારો અગાઉથી તૈયારી કરી શકે અને એક પરીક્ષા વખતે કરેલી તૈયારી બીજી પરીક્ષાઓમાં પણ ઉપયોગી થાય. જાહેરાત પ્રસિદ્ધ કર્યા બાદ અભ્યાસક્રમ જાહેર થાય ત્યાં સુધી ઉમેદવારોએ અભ્યાસક્રમની રાહ ન જોવી પડે તે હેતુથી ફેરફાર કરેલ સામાન્ય અભ્યાસ વિષયનો નવો અભ્યાસક્રમ સામેલ કરવામાં આવે છે. અહીં ડેટ જોઈ શકો છો, અઢાર એક બે હજાર પચીસ, સંયુક્ત સચિવ, ગુજરાત જાહેર સેવા આયોગ, ગાંધીનગર. તો મિત્રો, આયોગ દ્વારા લેવામાં આવતી વિવિધ જે ભરતીઓની પ્રાથમિક પરીક્ષા સંદર્ભે સામાન્ય અભ્યાસ જે છે એ વિષયનો નવો અભ્યાસક્રમ કયો છે તો તેના વિશે ડિટેલમાં ચર્ચા કરી છે. તો ઇતિહાસ અને સંસ્કૃત સંસ્કૃતિ, તો જેમાં સિંધુ ખીણની સભ્યતા, વૈદિક યુગ છે, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, મધ્ય એશિયા સાથેના સંપર્ક તથા પરિણામો, પ્રાચીન, મધ્યકાલીન તથા અર્વાચીન ભારતમાં તેમજ ગુજરાતના મુખ્ય રાજવંશો, તેમનો શાસકો, વહીવટતંત્ર, સામાજિક, ધાર્મિક અને આર્થિક પરિસ્થિતિ વગેરે, ભક્તિ આંદોલન અને મૂડીવાદ, ભારતમાં યુરોપિયનોનું આગમન, સર્વોચ્ચ માટે તેમનો સંઘર્ષ અને ભારતમાં કંપની શાસન, ભારતમાં બ્રિટિશ શાસનની સ્થાપના અને વિસ્તરણ, ભારત અને ગુજરાતમાં અઢારસો સત્તાવનનો સંગ્રામ, ઓગણીસમી સદીમાં ભારત અને ગુજરાતનો ધાર્મિક અને સામાજિક સુધારા આંદોલનો, ભારતની સ્વતંત્રતા માટે ચળવળ, ભારત અને વિદેશમાં ભારતીય ક્રાંતિકારીઓ, રાષ્ટ્રીય આગેવાનો તથા તેમનું વિવિધ ક્ષેત્રોમાં યોગદાન, આઝાદી પછી ભારત અને ગુજરાત ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, કળા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ, સ્થાપત્ય, સંગીત, નૃત્ય વગેરે. ભારત તથા ગુજરાતની સંત પરંપરા અને લોકમાનસ પર તેનો પ્રભાવ. ભારત અને ગુજરાત જીવન પરંપરા, મેળો, ઉત્સવો, ખાણા પીણા અને પોશાક વગેરે. ગુજરાત સંગ્રહ સંગ્રહસ્થાનો, પુસ્તકાલય પ્રવૃત્તિ, સાંસ્કૃતિક, ધાર્મિક, સાહિત્યિક મહત્વ, ગુજરાતી રંગભૂમિ, નાટકો, ગીતો, વિવિધ નાટ્ય મંડળીઓ વગેરે. આદિવાસી જનજીવન, તહેવારો, મેળા, પોશાક, ધાર્મિક વિધિઓ વગેરે. ગુજરાતી સાહિત્ય પ્રવાહો, વળાંકો, સાહિત્યકારો, સાહિત્યિક રચનાઓ, સાહિત્ય સંસ્થાઓ, ગુજરાતી ભાષા અને બોલીઓ વગેરે. ગુજરાતના તીર્થસ્થળો અને પર્યટક સ્થળો. તો આ ચૌદ પોઈન્ટ જે છે ઇતિહાસ અને સંસ્કૃતિના છે. એના પછી વાત કરીશું ભારતીય રાજ્ય વ્યવસ્થા, બંધારણ, સામાજિક ન્યાય અને આંતરરાષ્ટ્રીય સંબંધો, જેમાં મુદ્દા નંબર એક, ભારતીય બંધારણ, એનો ઉદ્ભવ, વિકાસ, લાક્ષણિકતા, બંધારણની મહત્ત્વની જોગવાઈઓ, અગત્યના બંધારણીય સુધારાઓ, અંતર્નિહિત માળખું, સમવાયતંત્રને લગતી બાબતો વગેરે. બંધારણીય સંસ્થાઓ, એના સત્તા, કાર્યો, જવાબદારીઓ, વૈધાનિક, નિયમનકારી કે અર્ધ ન્યાયિક સંસ્થાઓ, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે. ગુજરાતમાં ન્યાયપાલિકા માળખું અને કાર્યો, સોરી મિત્રો, ભારતમાં ન્યાયપાલિકા માળખું અને કાર્યો, ન્યાય સમીક્ષા, જાહેર જનહિત યાચિકા, સીમાચિહ્ન ચુકાદાઓ વગેરે. ભારતની વિદેશ નીતિ, આંતરરાષ્ટ્રીય સંબંધો છે, મહત્ત્વની સંસ્થાઓ છે, એજન્સીઓ છે, વિવિધ સંગઠનો, તેનું માળખું, કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિઓ અને કાર્યક્રમો. એના પછી તાર્કિક અને બૌદ્ધિક ક્ષમતામાં તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા છે, નિર્ણય લેવાની તથા સમસ્યાનો ઉકેલ કરવાની ક્ષમતા, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, મૂળભૂત સંખ્યાત્મક ક્ષમતા, માહિતીનું અર્થઘટન, જેમાં ચાર્ટ છે, કોષ્ટકો છે, ડેટા છે. પછી વાત કરીશું ગુજરાત, હા સોરી, ભારત અને ગુજરાતનું અર્થતંત્ર, જેમાં અલગ અલગ મુદ્દાઓ આપેલા છે, જેમાં અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો, વિભાવનાઓ, સ્વતંત્રતા પૂર્વે ભારતીય અર્થતંત્ર, ભારતમાં આયોજનની કામગીરી, મોડલો અને તેમાં થયેલા ફેરફારો, કૃષિ ક્ષેત્ર, તો કૃષિ ક્ષેત્રમાં મુખ્ય પાકો, તરે સિંચાઈઓ વગેરે, સંસ્થાકીય માળ માળખું, ભારતમાં જમીન સુધારાઓ, કૃષિ ટેકનોલોજી પરિ પરિવર્તનો, કૃષિ નિપજક ને ઉત્પાદકોની ભાવિ નીતિ ભાવનીતિ, જે કૃષિ અને ઉદ્યોગો વચ્ચે વેપારની શરતો, કૃષિ વિત્તીય નીતિ, વેચાણ અને સંગ્રહ વગેરે. એના પછી ઔદ્યોગિક નીતિ, તો જાહેર ક્ષેત્રના સાહસો, ખાનગીકરણ, વિનિશીકરણ, ઔદ્યોગિકરણની વૃદ્ધિને તરે નાના પાયાના ઉદ્યોગોનું ક્ષેત્ર, ઔદ્યોગિક ક્ષેત્રમાં ઉત્પાદકતા. તો મિત્રો આ મુદ્દા છે. એના પછી ભારતીય અર્થતંત્રમાં આંતરમાળખું, તો આંતરમાળખા માળખાકીય સુવિધાઓ, પાણી પુરવઠો, સ્વચ્છતા, ઉર્જા, વીજળી, વિજ્ઞાન અને ટેકનોલોજી, ગ્રામીણ અને શહેરી આંતરમાળખાકીય સુવિધાઓ વગેરે, બંદરો છે, માર્ગો છે, હવાઈ મથકો, રેલવે, ટેલિકોમ્યુનિકેશન વગેરે, સોશિયલ ઇમ્પેક્ટ એસેસમેન્ટ વગેરે. પછી સમયાંતરે વસ્તીના માળખાના વલણો અને તરે વૃદ્ધિ દર, જાતિ પ્રમાણ, ગ્રામીણ અને શહેરી સ્થળાંતર, સાક્ષરતા, પ્રાદેશિક ગરીબી, અસમાનતાનું માળખું, એના વલણો, બેકારી વલણો, માળખું અને રાષ્ટ્રીય ગ્રામ રોજગાર નીતિઓ, વિવિધ વિકાસ, વિવિધ નિર્દેશો. એના પછી ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થાપન, તો એમાં અલગ અલગ જે ભારતીય કર પદ્ધતિ છે, જાહેર ખર્ચ છે, જાહેર દેવું છે, ભારતીય અર્થતંત્રમાં ખાધ અને સહાય, કેન્દ્ર અને રાજ્યને નાણાકીય સંબંધો, તાજેતરના રાજકોષીય અને નાણાકીય નીતિઓના મુદ્દાઓને તેનો સેવા કર, જીએસટી વગેરે આવી ગયું. ભારતના વિદેશી વેપારનું વલણને માળખું, દિશા, ગુજરાતનું અર્થતંત્ર, તો જે ગુજરાતમાં સામાજિક ક્ષેત્રો છે, શિક્ષણ છે, આરોગ્ય છે, પોષણ, વર્તમાન દાયકાઓ, ગુજરાતનું અર્થતંત્ર જે વન વિભાગ છે, જળ સંશોધન, ખાણ ઉદ્યોગ છે, સેવા ક્ષેત્ર, આર્થિક અને સામાજિક માળખાગત સુવિધાનો વિકાસ વગેરે. એના પછી ભૂગોળ, તો ભૂગોળમાં સામાન્ય જે ભૂગોળ છે, ભૌતિક ભૂગોળ છે, સામાજિક ભૂગોળ છે, આર્થિક ભૂગોળ છે. તો એના અલગ અલગ ટોપિકો અહીં આપેલા છે કે સામાન્ય ભૂગોળમાં સૂર્યમંડળના ભાગ, પૃથ્વી, પૃથ્વીની ગતિ, સમય, ઋતુઓની વિભાવના, પૃથ્વીની આર્થિક સંરચના, મુખ્ય ભૂમિ સ્વરૂપો, લાક્ષણિકતાઓ, વાતાવરણની સંરચનાના સંગઠન, આબોહવાના તત્વો, પરિબળો, વાયુ સમુચ્ચય અને વાતાગ્રહ, વાતાવરણીય વિક્ષોભ, આબો આબોકીય આબોહવાકીય બદલાવ, મહાસાગરો, ભૌતિક રાસાયણિક જેવી લાક્ષણિકતાઓ, આપત્તિઓ, દરિયાઈ અને ખંડીય સંસાધનો વગેરે. ભૌતિક ભૌતિક ભૂગોળમાં છે ભારત, ગુજરાત અને વિશ્વના સંદર્ભમાં મુખ્ય પ્રાકૃતિક વિભાગો છે, ભૂકંપ છે, ભૂસ્ખલન છે, કુદરતી અફવા, મોસમી આબોહવા, વાતાવરણીય વિક્ષોભ છે, ચક્રવાત છે વગેરે. પછી સામાજિક જે છે જેમાં ભૌતિક ભૂગોળમાં અભયારણ્ય પણ આવી જાય, જમીનના પ્રકારો, ખડકો, ખનિજો વગેરે. સામાજિક ભૂગોળમાં ભારત, ગુજરાત અને વિશ્વના સંદર્ભમાં જેમાં વસ્તીનું વિસ્તરણ છે, વસ્તી ઘનતા છે, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા, વ્યવસાયિક સંરચના, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, નૃ નૃજાતિ સમૂહ છે, ભાષાકીય સમૂહ, ગ્રામીણ, શહેરી વગેરે. પછી આર્થિક ભૂગોળમાં અર્થતંત્ર ઉપર વિવિધ કૃષિ ઉદ્યોગો, સેવાઓની એની લાક્ષણિકતાઓ છે, પાયાના ઉદ્યોગ, કૃષિ, ખનિજ, જંગલ, ઈંધણ, બળતણ, માનવ શ્રમ વગેરે આધારિત ઉદ્યોગો, પરિવહન, વેપાર. વર્તમાન પ્રવાહના સંદર્ભમાં ભૂગોળ. પછી વિજ્ઞાન અને ટેકનોલોજીની વાત કરીશું, જેમાં વિજ્ઞાન અને ટેકનોલોજી, તો વિજ્ઞાન અને એનો ટેકનોલોજીનો સ્વરૂપ અને ક્ષેત્ર, રોજબરોજના જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજી તથા તેની પ્રસ્તુતતા, વિજ્ઞાન, ટેકનોલોજી અને ઇનોવેશન અંગે રાષ્ટ્રીય નીતિ, ભારતમાં વિજ્ઞાન, ટેકનોલોજી, ઇનોવેશન સાથે સંકળાયેલી જે વિવિધ સંસ્થા, તેમની પ્રવૃત્તિઓ, એમનું વિજ્ઞાન, સુપ્રસિદ્ધ ભારતીય વૈજ્ઞાનિકોનું યોગદાન વગેરે. એના પછી ઇન્ફોર્મેશન અને ટેલિકોમ્યુનિકેશન વિશે, તો એમાં આઈટીનું સ્વરૂપ, ક્ષેત્ર, રોજ રોજબરોજના જીવનમાં IT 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 અને ઉદ્યોગ, આઈસીટી અને ગવર્નન્સ, આઈ ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને તેનો જે ઉત્તેજન આપતી વિવિધ યોજનાઓ છે, સાયબર સિક્યુરિટી છે, નેશનલ સાયબર ક્રાઇમ પોલિસી વગેરે. એના પછી અંતરિક્ષ, અવકાશ અને સંરક્ષણ સેવાઓ, જેમાં ટેકનોલોજી, ભારતીય અંતરિક્ષ કાર્યક્રમો, ઉત્ક્રાંતિ વિકાસ, ઈસરો અને તેની સંસ્થાઓ, પ્રવૃત્તિઓ, સિદ્ધિઓ, વિવિધ સેટેલાઇટ કાર્યક્રમો, ડીઆરડીઓ અને ભારતીય મિસાઇલ કાર્યક્રમ, ઉર્જા અને જરૂરિયાત અને કાર્યક્ષમતા જે તો ભારતની પ્રવર્તમાન ઉર્જા જરૂરિયાત ઘટ અને ભારતમાં ઉર્જા જે સ્ત્રોતો છે એને આધારિત ભારતની ઉર્જા નીતિ, સરકાર નીતિઓ અને કાર્યક્રમો વગેરે. પછી ભારતની પરમાણુ નીતિને તેની વિશ્વ પ્રત્યે પ્રતિબદ્ધતા, તો ભારતનો પરમાણુ ઉર્જા કાર્યક્રમ, અન્ય દેશો સાથે ભારતની પરમાણુ સહકારિતા, ભારત ન્યુક્લિયર સપ્લાય ગ્રુપ, ભારતની પરમાણુ હથિયાર નીતિ, પરમાણુ હથિયાર અપ્રસાર અને પ્રતિબંધ બાબતે વિવિધ સંધિઓ, કોન્ફરન્સ અને શિખર પરિષદ વગેરે પૂછી શકે. એના પછી વિજ્ઞાન, હા, પર્યાવરણ વિજ્ઞાન, તો પર્યાવરણને જે લગતા મુદ્દાઓ છે, રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી માટે નીતિઓ છે, સંધિઓ છે, બાયો બાયોડાયવર્સિટી છે, ક્લાઇમેટ ચેન્જ છે, આંતરરાષ્ટ્રીય પ્રયત્નો, નીતિઓ, પ્રોટોકોલ, ભારતની પ્રતિબદ્ધતા વન અને વન્યજીવ છે, વન્યજીવ સંરક્ષણ માટે જે કાયદાકીય માળખાઓ છે, પર્યાવરણની આપત્તિ, પ્રદૂષણ તથા એની બાબતો, કાર્બન ઉત્સર્જન, વૈશ્વિક ગરમી, ક્લાઇમેટ ચેન્જ અને આપત્તિ વ્યવસ્થાપન તે બાબતે નેશનલ એક્શન પ્લાન, સ્વાસ્થ્યને પ્રમાણે. એના પછી વાત કરીશું બાયોટેકનોલોજી અને નેનો ટેકનોલોજી, અન્ય ઉભરતી જે ટેકનોલોજી છે એના ઉપયોગ અને અમલ, સામાજિક અને કાયદાકીય મુદ્દાઓ, સરકારી નીતિઓને તેની માનવ જીવન પર અસર, વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સંકળાયેલ વિવિધ સંસ્થાઓને તેના કાર્યોને યોગદાન. એના પછી સામાન્ય જ્ઞાન તથા પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્ત્વની જે વર્તમાન ઘટનાઓ અથવા તો સાંપ્રત ઘટનાઓ. તો રાજ્યમાં જીપીએસસી દ્વારા જાહેર કરવામાં આવતી ક્લાસ વન અને ટુ અને થ્રીની વિવિધ ભરતીની પ્રાથમિક પરીક્ષાનો અભ્યાસક્રમ અલગ અલગ હતો, જેને ધ્યાનમાં રાખીને આયોગ દ્વારા ઉમેદવારો પરીક્ષામાં વધુ સરળતા રહે તે માટે જીપીએસસીની તમામ ભરતીની પ્રાથમિક પરીક્ષાઓ એક જ સામાન્ય અભ્યાસક્રમ સામાન્ય અભ્યાસનો અભ્યાસક્રમ તૈયાર કરાયો છે. સામાન્ય અભ્યાસ વિષયનો નવો અભ્યાસક્રમ જીપીએસસીની સત્તાવાર વેબસાઇટ છે Ojas Ojas dot Gujarat dot government Ojas Gujarat government dot dot પરથી તમે મેળવી શકો અથવા તો ઓજસ જીપીએસસી પરથી પણ તમે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આ જીપીએસસીનો જે નવો ફેરફાર થયો છે સિલેબસમાં તે તેના વિશે ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.